ચાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to my blog. Good morning બધાને ને આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. કાલે વરસાદ હતો એવો આમ જોરદાર હતો, આમ આટલા બધે હતો. આમ તો અહીંયા ઘેડ વિસ્તાર હોય ને એ બધે જોરદાર હતો. તો પછી એમાં હે ને અહીંયા નદીમાં તો પાણી આવી ગયું સવારથી બધું જોરદાર. હા, રેડી. હું આ જોઉં તો મમ્મી શીખ લઈ લઈને પછી એટલે પાણી આવી ગયું નદીમાં આજ તો બહુ, અને બધે પાણી ભરાઈ ગયું છે આમાં ખેતરોમાં અહીંયા તો. હજી ઓલું વધારે ચાલુ થાય ને હમણાં પછી હજી વાર છે
આપણે તો ઘેડ વિસ્તારમાં તરત ભરાઈ જાય પાણી. સ્પેશિયલી આપણી ઓજત અને બે ત્રણ નદી
2-3 મહિના, હજી 2 મહિના 1-2 મહિનો જાય પછી તો અહીંયા રસ્તા પર આખું બધું જાય.
રસ્તા ઉપર આવી જ જાય. આખું ઘેડ પાણીથી છલકાઈ જાય.
હાલ આગળ બતાવું બીજું. હું એના મૂકવા જાઉં અહીંયા હોસ્પિટલ, અહીંયા જોબ કરે એટલે હું ત્યાંથી થતું જાય અને જોતા જાય હિનાના જો હોસ્પિટલના ક્લોથ્સ.
તો અહીંથી જોઈ શકો આપણે ને બાલાગામ અત્યારે આપણે જાપે છે ને નદી, એ અત્યારે બે કાંઠે જાય ફૂલે ફૂલ. અને જો આ સાઈડ પાણી એટલું આવ્યું ને કે વાત જ જવા દે, ફૂલે ફૂલ. અને એમાં પાછું છે ને આજે જુનાગઢને વરસાદ બહુ હતો એટલે કાલે, એટલે એને પછી પાણી અહીંયા અમારા આ સાઈડ બહુ આવી જાય ઘેડ વિસ્તારમાં. અને આ પછી આમ ઘેડમાં જાય કળશ સાઈડ, અહીં ઉતરે ને પછી એ સાઈડ ચડે બધું. પછી આમ જોવું તો ખરા ફૂલે ફૂલ જાય. સેજ જ છે ને ઘટે વધારે હજી ઉપર ચડી જાય એટલે પછી રોડ ઉપર ચડી જાય, એમાં નક્કી ન હોય. જો અહીં સેજ સેજ છે બાકી, એટલે પાણી આ વખતે બહુ આવ્યું એક જ દીમાં. હજી તો વરસાદની વાર છે ત્યારે તો હજી આમાં જોયા જેવું હોય છે. આમ જોઈ લે ક્યાં ક્યાં નથી, એકદમ હે ને ફૂલે ફૂલ નદી જાય છે અત્યારે બાલાગામની આપણે. તો તામાં તાણે એવો હોય છે, કદાચ આમાં ઠેકડો મારે પડે ને આવે એટલે ડાયરેક્ટ સીધું જાય એમ બીજે એટલે. હવે લે બેન નદીની હું હે ને વળી આ સાઈડ આવી ગયો, કેમ કે ત્યાંથી એને વ્યૂ સરખું નહોતું આવતું. અહીંથી પરફેક્ટ દેખાય કે આમ પાણી કેવું હોય ને એની અહીંથી આમ અંદાજ આવી જાય કે આ પાણી કેટલું આમ એની ગતિ છે. જો અહીંથી ડાયરેક્ટ ઘાત કર્યો પડ્યા હતા ભેગા તો. જવા અહીંયા હું વળી આ સાઈડ આવી ગયો. હું કોઈક આપણે એક સીન લઈ લઈએ, અમે આપણે બધા જોતા હોય યુટ્યુબ ફેમિલી, એટલે હું આપણે બતાવીએ હરખાઈ. અને પછી તો અમારે એવું છે કે પાણી તો બહુ આવ્યું બધે એવું છે અત્યારે. આમાં એમાં અહીંયા હે ને નદી એક આગળ આપણે આગળ જાઉં અહીંયા એવું જ છે જોરદાર. જોઈ લ્યો.
અને આ રસ્તો છે ને આપણે ઓહા સાઈડ ડાયરેક્ટ પડે સીધો. અને ત્યાં અત્યારે આપણે આ તો આપણે બાલાગામ છે, બટ આ સીધો રસ્તો આપણે જાય એટલે ઓહા સાઈડ, એ સાઈડ બધી. એટલે આમાં અહીંયા જો નદીમાં છે જ કટા, બાકી આ રસ્તામાં આવીએ એટલે એમ ફૂલે ફૂલ જાય છે, કટોકટી જવા એકદમ ફૂલે ફૂલ ભરી આ સાઈડ. એટલે પાણી આ વખતે બહુ આવ્યું એવું જ આમાં ને. એકદમ. આજે આપણે પાદરડી સાઈડ રસ્તો સીધો, આ બાલાગામ સાઈડ, અને અહીંથી આગળ જતા ગોહા આવી ગયા. આ નદીમાં જાય આપણે અંદર. જોરદાર ભરાઈ ગયું, કેમ કે કાલ વરસાદ એવો પડ્યો ને મારા વાડે આખા વિખાઈ ગયા. એટલે એવું છે અત્યારે.
હજી તો નથી આવ્યું. અહીંયા આવ્યું હોય ને તો અહીંયા આ સાઈડ છે ને રસ્તે બધે ક્યાં હલાવ્યું હતું, એકદમ પેક હોય ફરતી સાઈડ. આ તો હજી અત્યારે નથી હોય એટલે આમાં ગાડી બાટી હાલે, બાકી હાલે સીધી જાય. જો આમ બીજી સાઈડ હાલે રાખે, પાણી વધારે હોય એટલે કઢાઈ નહીં.
અને એમાં છે ને અમારા ગામમાં એક નદી આવેલી છે ને, એમાં તો જો આપણે આગળ આગળ જોવા મળશે કે ત્યાં તો પુલ ઉપરથી અત્યારે વાલે વખતે પાણી આવે ને હર વખતે, ત્યારે પુલ ઉપરથી એને પાણી આમ વયું જાય, જો દેખાતું જાય છેટેથી. આ બધું પુલ ઉપરથી જાય છે. એટલે કદાચ આવવા જવામાં હે ને એવી રીતે આમ થોડુંક ડિફિકલ્ટ ટાઈપ બધું અહીં. જો આ બધું પુલ ઉપર જાય, બાકી રસ્તો છે.
જો તો યાર ખાય.
ઉભો ઉભો, આમ આમ, વો વો વો, એ વો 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 વો,
એ મારો ઢીંગલો.
એ ચોકી ચોકી માથે ઓઢે, ચોકી માથે ઓઢે.
આમ વો, એ વાય વાય, એ વાય વાય, આમ આમ, આહા, પાતળી બાત, વાહ, ઉપર ઉપર,
ઢીંગલો ચાલી બેલી ચાલી બેલી. જો તો
આમ માથે ઓધી રખાય ગાંડી નાવ, આમ ઓધો, આમ જો, આમ આમ જો, આ પૂજા આમ જો આયા.
એ કેવી લાગે જો તો.
એ કહેતી ને આ એકી ના આ કાકી રાખી હતી.
બેન ક્યાંથી આવ્યા? ક્યાંથી આવ્યા બેન?
એ આમ તો જો ખાડી વાળી પાટલી તો જઈતી રહી
એ જોઈએ તો
બેન ક્યાંથી આવ્યા મોટા બેન?
જતી
એ હાય, આમણા આમણા, આ હરમા
આ બાજુ જો.
એ આમ એ ચોકી આમ ચાલ, એ ચોકી, એ ચોકી ચોકી હેઠા હાથ રાખીને હાલો.
આમ હેઠા હાથ રાખો, હેઠા હાથ, આમ, વાય વાહ,
માતાજી પ્રગટ થયા ચોકીને.
આય આય, વાય, ખાઈતી બકે ખાઈતી, આમ જો બકે
ઋતુબેન.
ખાતી જો ખાતી ચોકીને. એ તું રાખજે એમને એમ રાખજે.
છો ખાઈતી ફૂઈ, ખાઈતી ફૂઈ,
જો તો હરખા.
ખાઈતી ફૂઈ, છો, વાય વાય, આ હા હા હા,
કામ કરતી હતી તું? હે,
એ ઢીંગલા મહિનો ઢીંગલો.
કામ કરસ તું?
આય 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 આય.
એ જોઈએ
આમ જો તું, આમ જો, એ ઉપાડી ઉપાડી ચોકી.
આ અત્યારે આપણે પાણીપુરી બનાવી, હોમમેડ પાણીપુરી. આપણે બહારનું એટલું ખાતા નથી તો.
હોમમેડ અહીંથી જ વર્તાઈ જાય કે એનું પાણીપુરીનું પાણી છે ને જો એકદમ ઓર્ગેનિક.
હા, ઠંડુ પાણી મસ્ત, પુદીના અને ધાણાનું મસ્ત એવું પાણી બનાવ્યું.
પીવાનું આ તો મન થાય છે પીવાનું.
હા હા, હમણાં પી લઈ.
અને આ પૂરી અને આ એનો મસાલો.
અને પૂરી, હા, મસાલાનું બધું બનાવ્યું. આજે પાણીપુરી, કારણ કે હમણાં કેટલા ટાઈમથી બનાવી નહોતી, તો આજે ખાવાની ઈચ્છા થઈ ગઈ તો મેં કીધું હાલ ચંદ્રા પાણીપુરી બનાવીએ. અને મેં પાણીપુરી બનાવી અને ચંદ્રાના મોઢામાં પાણી આવે છે અત્યારે.
એટલે વેલા ખાવા માંડો જોઈએ એને તો જો જો દેખાય જો આ ઘરેથી જો છે શરૂ થઈ.
ચંદ્રાના મોઢામાં પાણી આવે કે એને દીદી હવે ક્યારે વિડીયો બંધ કરીને મને પાણીપુરી આપશે. પણ હાલે ચંદ્રા તને મસ્ત એક પાણીપુરી બનાવીને આપી દઉં એટલે પાણી આવતું બંધ થઈ જાય.
એક ખાઈને ઊભી થઈ જાય નકર.
ખાજા પાણીપુરી મેરે હાથ કી.
એટલે આખે આખે મોઢામાં મૂકી ગઈ.
તીખું લાગ્યું?
કાંઈ તીખું ન લાગે, તીખું શું લાગે હવે?
વધારે પાણી નાખ્યું
એ ખોટી ફૂલાઈશ, ફૂલામાં રેવા દે,
તો કેવી બની?
પી જવાનું હોય આ તો.
ખાટું લાગ્યું? ખાટું તો હોય ને. કેવી બની તો મસ્ત બની, કાંઈ ન ઘટે.
આ પાણીપુરી વાળા છે બધા, આજ અહીંયા બનાવી એટલે બેયને પાણીપુરી ખાવાની છે.
બટાટાનો ઓલો વઘાર રાખો.
તો ચલો ગાઈસ, હવે પાણીપુરી ખાઈ લઈએ, કારણ કે હવે તો મને પાણી આવે છે મોઢામાં, ભૂખ લાગી ક્યારની.
એક સાઈડ હાલે અને અહીંયા આપણે બ્લોગ હાલે, આપણે કહેવાય ને બર્થડે નું સેલિબ્રેશન બ્લોગ જોઈને આવી ગયો, ન જોયો હોય. અને અહીંયા એનાનો ફોટો ફ્રેમ જાય રાખી દીધી.
તો ચલો ગાઈસ, હવે રાહ જોવે એમ નથી. પાણીપુરી હું તો ટેસ્ટ કરી લઉં કે કેવી છે.
હે, તો ભરવાનું
એકલા એકલા પાણીપુરી ખાઈ બધે. આ કઈ દેવ એ કઈ રાહ જોઈને બેઠી,
આજે હવે અમારે બેન ખાવાનું જ છે.
વઘાર રાખ બટાટા.
પાણી આવતું લાગે મોઢામાં.
હાલો મસ્ત ખાઈ લઈએ.
તો બધે જમી લઈએ અને પછી મળીએ. વીડિયો
બનાવતો એક નંબર બની.
ચલો તો જમીને મળીએ. જલ્દી જલ્દી આ પાણીપુરી મારે ચંદ્રાની બેને પૂરી કરવાની છે તો કરી લઈએ.